Hello friends, Ananya's Home Kitchenમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું જોધપુરના ફેમસ મિર્ચી વડા. આ મિર્ચી વડા આપણે બે રીતે બનાવીશું, સાથે તેની સાથે સર્વ થતી ચટણી તો ખરી જ. આ ચટણી વગર મિર્ચી વડા ખાવા અધૂરા જ છે. તો પરફેક્ટ માપ સાથે મિર્ચી વડાનું સ્ટફિંગ રેડી કરીશું, સાથે પરફેક્ટ માપ સાથે બેસનનું બેટર અને ટેસ્ટી ચટણીની રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે પરફેક્ટ માપ સાથે બેસનનું બેટર રેડી કરીશું, જેથી તે સરસ રીતે સેટ થઈ જાય. તો તેના માટે બે કપ જેટલું બેસન લીધું છે, સાથે અજમો, લાલ મરચાંનો પાવડર, હળદર અને મીઠું એડ કરી દઈએ. બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લો. હવે આપણે તેની અંદર એક કપ પાણી એડ કરવાનું છે. જો બે કપ બેસન હોય તો એક કપ પાણી લેવું. હવે આપણે ધીરે ધીરે કરીને પાણી એડ કરતા જઈશું અને બેસનનું બેટર રેડી કરી લઈશું. બેસનનું બેટર બનાવતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે હંમેશા બેસન ચાળીને ઉપયોગમાં લેવું, સાથે પેકેટવાળા બેસનનો ઉપયોગ કરશો તો તેનું રિઝલ્ટ ખૂબ જ સરસ આવશે. તો આ રીતે આપણે એક કપ જેટલા પાણીનો ઉપયોગ કરીને બેસનનું બેટર રેડી કર્યું છે. આ બેસનના બેટરમાંથી તમે બીજા કોઈ પણ પકોડા બનાવી શકો છો. હવે આપણે બેસનના બેટરને ઢાંકીને સેટ થવા દઈએ. તો ચલો ત્યાં સુધી આપણે તેનું ચટપટું સ્ટફિંગ રેડી કરીએ. મિર્ચી વડાનું સ્ટફિંગ બનાવવા માટે અહીંયા આપણે બે નંગ મોટી સાઇઝના બાફેલા બટાકા લીધા છે, જેને સરસ રીતે આપણે મેશ કરી લઈશું. હવે આપણે તેની અંદર એડ કરવાનો ફ્રેશ મસાલો બનાવવાનો છે. આ મસાલા વગર તો મિર્ચી વડા અને તેનું સ્ટફિંગ અધૂરું જ છે. પણ ઇન્ગ્રીડિયન્ટ સ્કીપ કર્યા વગર આ મસાલો ચોક્કસથી બનાવજો. તેના માટે આપણે મરચાં, આદું અને દસ નંગ જેટલા લસણ લીધા છે. બધાને આપણે સરસ રીતે અધકચરા ખાંડણીમાં પણ ક્રશ કરી શકીએ, પણ મિક્સરમાં તેનું રિઝલ્ટ સારું આવશે. તો આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સરમાં એડ કરી દઈએ. સાથે એક ચમચી જીરું અને એક ચમચી આખા ધાણા લઈશું. બધા મસાલા એડ કરી દીધા છે. હવે આપણે તેને રેડી કરી લઈએ. તો આ રીતે આપણો ફ્રેશ મસાલો સરસ રીતે રેડી થઈ ગયો છે. મિર્ચી વડા માટેનું સ્ટફિંગ રેડી કરવા પેન લીધો છે. પેનમાં એક ચમચી તેલ ગરમ કરી લો, સાથે ફ્રેશ મસાલો એડ કરીને બે મિનિટ સાતળી લઈએ. હવે આપણે ગેસનો ફ્લેમ બંધ કરી દઈશું અને એક એક કરીને બધા મસાલા એડ કરતા જઈશું. મસાલામાં લાલ મરચાંનો પાવડર, મીઠું, હળદર, કસૂરી મેથી અને આમચૂર પાવડર એડ કર્યા છે. સાથે ગરમ મસાલો એડ કરી દઈશું. બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લો. હવે આપણે ગેસનો ફ્લેમ ઓન કરી દઈશું અને બાફેલા બટાકા તેની અંદર એડ કરીને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી લો. આ રીતે આપણે બાફેલા બટાકાની અંદર એકદમ સરસ એવો ફ્રેશ મસાલો સાથે ચટપટા મસાલા મિક્સ કરીને સ્ટફિંગ રેડી કર્યું છે.
આપણું સ્ટફિંગ સરસ રીતે રેડી થઈ ગયું છે. કોથમીરથી તેને ગાર્નિશ કરી લઈએ અને તેને ઠંડુ થવા દઈએ. તે ઠંડુ થાય ત્યાં સુધી તેની સાથે સર્વ થતી ચટણી બનાવી લઈએ. આ ચટણી વગર તો મિર્ચી વડા અધૂરા જ છે. તો ચટણી બનાવવા માટે મિક્સર બાઉલમાં એક કપ કોથમીર, પાંચ નંગ ફુદીનાના પાન, લીલું મરચું, આદુના ટુકડા, અડધી ચમચી જીરું, ખટાશ માટે અડધી ચમચી આમચૂર પાવડર, ટેસ્ટ પ્રમાણે મીઠું અને ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી ચટણી રેડી કરી લઈશું. લો, આપણી ચટણી પણ સરસ રીતે રેડી થઈ ગઈ છે. તો ચલો હવે આપણે મિર્ચી વડાને ફાઇનલ ટચ આપીએ. મિર્ચી વડા બનાવવા માટે આપણે અહીંયા મરચાં લીધા છે. મરચાંને સરસ રીતે ધોઈને કપડાથી લૂછીને ડ્રાય કરી લેવા. આ મરચાં એ જ મરચાં છે જેનો ઉપયોગ આપણે અથાણા બનાવવા માટે કરતા હોય છે. એટલે જ્યારે તમે મરચાં લો ત્યારે કડક મરચાં હોય તેવા પસંદ કરીને લેવા, તો તેનું રિઝલ્ટ પરફેક્ટ આવશે. હવે આપણે મરચાંને સરસ રીતે કટ કરી લઈશું અને આ રીતે તેના બિયા કાઢી લઈશું. આ રીતે જ્યારે મરચાં તમે કાપો ત્યારે ધીરેથી કાપજો. જો તમે નવી નવી રસોઈ શીખતા હો તો ચપ્પુ વાગી ના જાય તેનું ખાસ ધ્યાન રાખજો. તો આ રીતે આપણા મરચાં સરસ રીતે રેડી થઈ ગયા છે. તો ચલો સ્ટફિંગ ભરી લઈએ. આજે આપણે મિર્ચી વડા બે રીતે બનાવીશું. તો પહેલાં આપણે મરચાં લીધા છે જેની અંદર અંદર આપણે સ્ટફિંગ ભરી લઈશું અને તેને રેડી કરી લઈશું. તો આ રીતે આપણા બેથી ત્રણ મરચાં સ્ટફિંગ ભરેલા મેં રેડી કર્યા છે. બીજા મરચાં આપણે જે લીધા છે તેની અંદર આપણે અંદર પણ સ્ટફિંગ ભરીશું અને આખા મરચાંને સ્ટફિંગથી કવર કરી લઈશું. આ રીતે આપણે બંને રીતે મિર્ચી વડા રેડી કરવાના છે. તો ચલો આપણા બંને રીતે મિર્ચી વડા ભરીને રેડી થઈ ગયા છે. તેલ ગરમ કરી લઈએ અને તેને ફ્રાય કરી લઈએ. આપણું બેસનનું બેટર પરફેક્ટ રેડી થઈ ગયું છે. ફરીથી એકવાર તેને સરસ રીતે મિક્સ કરી લો. હવે આપણે મિર્ચી વડાને ડીપ કરીને તેને ફ્રાય કરી લઈશું. પ્રોસેસ સાચવીને કરજો. જ્યારે તમે મિર્ચી વડાને બેસનના બેટરમાં ડીપ કરો ત્યારે એકદમ ધીરેથી ડીપ કરજો અને ધીરેથી તેને કાઢીને પછી પેનમાં એડ કરી દેજો, જેથી તે ફૂટી ના જાય અને આપણું સ્ટફિંગ નીકળી ના જાય. આ મિર્ચી વડાને આપણે સ્લો ફ્લેમ પર ફ્રાય કરવાના છે. તો એક એક કરીને આ રીતે આપણે મિર્ચી વડા એડ કરતા જઈએ અને સ્લો ફ્લેમ પર તેને સરસ રીતે ફ્રાય કરી લઈએ. તો તમે જુઓ, એકદમ ટેસ્ટી એવા મિર્ચી વડા આપણા રેડી થઈ ગયા છે. તેને ગ્રીન ચટણી સાથે સર્વ કરી દઈએ. જોધપુરના ફેમસ મિર્ચી વડા સાથે તેની સાથે સર્વ થતી ગ્રીન ચટણી આપણી રેડી થઈ ગઈ છે. ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો. ટેસ્ટમાં ખૂબ જ સરસ બન્યા છે. તેનું સ્ટફિંગ પરફેક્ટ મિર્ચી વડાનું જે રીતે જોધપુરમાં બનતું હોય છે એવું જ બન્યું છે. આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે અનન્યાઝ હોમ કિચનને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. જો તમને મારો આજનો વીડિયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સાથે બેલ આઇકન ચોક્કસથી દબાવજો, જેથી મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.